પોલીસ શહીદ દિવસને લઈને સુરત પોલીસ દ્વારા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવા અનેક કાર્યક્રમો યોજવા હતા, જેમાં એક કાર્યક્રમમાં જોઈન્ટ પોલીસ કમિશનર પ્રવીણ મલે સોંગ ગાઈ કોરોનામાં ગુમાવેલા પોતાના પોલીસ દોસ્તારને શ્રદ્ધાંજલિ પણ અર્પી છે.
એકવીસમી ઓક્ટોબર એટલે કે પોલીસ શહીદ દિન. સુરત પોલીસ દ્વારા પણ પોલીસ શહીદ દિનની ઉજવણી કરવામાં આવી હતી અને શહીદ પોલીસ જવાનોને પરિવારોને આર્થિક સહાય પણ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ શહીદ દિન નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં કોરોના કાળમાં મૃત્યુ પામેલા પોલીસ કર્મચારીઓને સુરત પોલીસના જોઈન્ટ પોલીસ કમિશનર પ્રવીણ મલ એ અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી હતી. એ કાર્યક્રમમાં જોઈન્ટ પોલીસ કમિશનર પ્રવીણ મલે યે દોસ્તી હમ નહીં તોડેંગેનું ગીત ગાઈ જોઈન્ટ પોલીસ કમિશનરે આપી હતી અનોખી શ્રદ્ધાંજલિ. તો સાથે સો કરોડ વેક્સિન ડોઝના ઐતિહાસિક રેકોર્ડને પણ તેઓએ બિરદાવ્યા હતા. સાંભળો જોઈન્ટ પોલીસ કમિશનર પ્રવીણ મલે પોતાના શહીદ થયેલા પોલીસ મિત્રો માટે ગાયેલો સોંગ.
ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। सर तेरी जीत मेरी जीत, तेरी हार मेरी हार, सुन लो मेरे यार।
સુરત શહેર પોલીસ, ગુજરાત પોલીસ અને સમગ્ર દેશની પોલીસ તરફથી જે કોરોના કાળમાં છેલ્લા લાંબા સમયથી ભારતમાં અને સમગ્ર વિશ્વમાં જે કોરોના ફેલાઈ રહેલો છે અને એ કોરોનાના અનુસંધાને જે કામગીરી મેડિકલ ટીમોએ, કોર્પોરેશનની ટીમોએ, પોલીસ ટીમોએ અને સાથે સાથે ખાસ કરીને જે સફાઈ કર્મીઓ છે જેમણે કોરોનામાં ખૂબ જ મહેનત કરી છે, આ તમામે જે મહેનત કરી છે એ અનુસંધાને આજે એક પોલીસ સુરત પોલીસ તરફથી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આપ પાછળ જુઓ છો એ પ્રમાણે ભારત તરફથી સમગ્ર ભારત દેશમાં જે હંડ્રેડ કરોડ રસીના ડોઝ જે મૂકવામાં આવ્યા છે એ એક ભગીરથ કાર્ય એ ટૂંકમાં ભારત તરફથી જે કરવામાં આવ્યું છે એ કાર્ય અનુસંધાને ને જોડી અને પોલીસે આ મેડિકલ ટીમો અને બાકીની જે જે ટીમો છે કોર્પોરેશન અને પોલીસ પરિવારને એમને અભિનંદન આપતો ફેલિસિટેટ કરવા માટેનો એક નાનકડો પ્રોગ્રામ આજે અહીંયા સુરત પોલીસ કમિશનર શ્રી તોમર સરની માર્ગદર્શન નીચે કરવામાં આવ્યો. અને આ પ્રકારના કાર્યક્રમોનો હેતુ એ છે કે લોકો હવે આ મહામારીમાંથી પણ નીકળે અને આ મહામારીનો જે ડર છે એને પૂરી ચોકસાઈ, પૂરી તકેદારી રાખી અને એમાંથી પણ નીકળે. સમગ્ર દેશમાં જે હંડ્રેડ કરોડ રસી મૂકવામાં આવી છે ભારત સરકાર તરફથી, ભારતના માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તરફથી જે આ ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે, એ કાર્ય વધુ આગળ વધે અને એમાંથી આપણે આવતા ભવિષ્યમાં સંપૂર્ણ મુક્ત થઈ અને ભારત દેશ અને સાથે સાથે સમગ્ર વિશ્વ મુક્ત થાય એ મૂળ હેતુની વાત છે. અને લોકોને આ વાત લોકો સુધી પહોંચાડવાનો સુરત પોલીસનો અને ગુજરાત પોલીસનો એક હેતુ છે.
જોઈન્ટ પોલીસ કમિશનર પ્રવીણ મલ્લે બધા કોરોના વોરિયર્સ મિત્ર હોય અને આ મિત્રોની દોસ્તી જીવનમાં ક્યારેય નહીં તૂટે તે માટે ગીત ગાયું હતું. હિન્દી પિક્ચરનું સોંગ યે દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ નહીં છોડેંગે સોંગ ગાઈ સૌ કોઈને શ્રદ્ધાંજલિ આપતા ઉપસ્થિત અનેક લોકો પણ ભાવુક થયા હતા. Azhar Qureshi, G twenty News.